ચૂંટણીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થવાના હવે કલાકો જ બાકી છે, છતાં કોંગ્રેસે ભાવનગર બેઠક માટે ઉમેદવાર જાહેર નથી કર્યો. કોંગ્રેસ કાર્યાલયે તાળું જોવા મળી રહ્યું છે, ત્યારે બીજી તરફ ભાજપે જોરશોરથી પ્રચાર શરૂ કર્યો છે અને જંગી બહુમતીથી જીતનો દાવો કર્યો છે. જોકે કોંગ્રેસે પણ દાવો કર્યો છે કે ભલે ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ કોંગ્રેસ ચૂંટણીનું કામ પૂરજોશમાં કરી રહી છે. તો ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખે વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કોંગ્રેસ સક્ષમ ઉમેદવારને ઉતારશે અને ભાવનગર સીટ કબજે કરશે.
ભાવનગરની અંદર ઉમેદવાર કોઈ પણ હોય, બરોબર છે, શહેર કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છેક ગામડે ગામડે, વોર્ડે વોર્ડ અને બૂથ લેવલ સુધીની ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ આરંભી દીધેલી છે અને પૂરી કરી દીધેલી છે. હવે ખાલી ઉમેદવાર તો અમારો કોંગ્રેસ છે, પંજો છે અમારો ઉમેદવાર. અને અમારા એ અમારો બધાનો એક જ ગોલ છે કે અમારા નેતા રાહુલ ગાંધી દેશના ભાવિ વડાપ્રધાન બને અને દેશનો વિકાસ અને દેશને આગળ વધારે.
કે અમારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, અમારા સાંસદ જે છેલ્લા પાંચ વર્ષથી સક્રિય છે, એ અત્યારના ભાવનગર જિલ્લાના સાડા છસો ગામો ફરી વળ્યા છે અને સાથે સાથે અત્યારના પણ પ્રવાસમાં છે. અમારો પ્રવાસ ખૂબ જ ઝડપથી, અમારું આયોજન, નેટવર્ક અમારું પહેલેથી ચાલે છે, અમારા બૂથ સુધીનું કાર્ય પૂર્ણ થયેલ છે અને અમે સક્ષમતા સાથે કહીએ છીએ કે ખૂબ જ અમે જંગી બહુમતી જીતીશું, કેમ કે કોંગ્રેસનો કોઈ પણ કેન્ડિડેટ આવે, સક્ષમ આવે ન આવે, પણ અમે સક્ષમ છીએ અને મોટામાં મોટી લીડથી આ ભાવનગરની સીટ અમે જીતી બતાવશું.